નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે એક વાત કરીશું સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામે ગત દસ તારીખે ગામના જ કબ્રસ્તાનમાંથી દફન કરાયેલા બે મૃતદેહને કાઢવામાં આવ્યા હતા, જેના હાથ પગ બાંધેલા હતા. પોલીસને શંકા જતા પોલીસે બંને મૃતદેહોને પીએમ અર્થે મોકલ્યા હતા. પોલીસને પ્રાથમિક અનુમાન પ્રમાણે બંનેની હત્યા થઈ તેવું લાગતું હતું અને પોલીસે તેની ઓળખ કરવાની પણ તજવીજ હાથ ધરી, જેમાં બંને યુવકો લિંબાયતના હોવાનું બહાર આવ્યું, જેમાં બિલાલ ચાંદી અને અઝુદ્દીન શેખના હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલવા દસ જેટલી અલગ અલગ ટીમો તો બનાવી અને પોલીસે તપાસ શરૂ કરી. તપાસ શરૂ કરતા પોલીસને એક સફળતા મળી કે જે આજે અત્યારે આપણે જે સ્ક્રીન પર જોઈ શકો છો એ ત્રણ આરોપી જે સોપારી આપનાર હતા અને એક મદદગાર હતો. હજુ પણ હત્યાને અંજામ આપનાર એટલે કે હત્યા કરનારા બે ઈસમો પોલીસ પકડથી બહાર છે. હાલ તો પોલીસે બંનેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે અગાઉ થયેલી સામાન્ય બાબતની ઝઘડાની ધ્યાને લઈ આ હત્યાનું કાવતરું રચાયું હતું. જોઈએ ક્રાઇમ રિપોર્ટમાં.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામ ખાતે આવેલ કબ્રસ્તાનમાંથી ગત સોમવારે બે હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહો મળી આવ્યા હતા. કબ્રસ્તાનની રખવાડી કરતો માણસ નિત્યક્રમ મુજબ કબ્રસ્તાનમાં ગયો હતો. તેણે જમીન પર લીસોટા જોઈ કંઈ અજુગતું થયું હોવાની શંકા સાથે આગળના ભાગે જોતા તાજી ખોદેલી કબર મળી આવી હતી. શંકા આધારે ઉમરપાડા પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કબર ખોદવામાં આવી હતી. કબરમાં એક સાથે બે મૃતદેહો જોતા પોલીસ પણ ચોંકી ગઈ હતી અને બંને મૃતદેહને બહાર કાઢી તપાસ કરતા બંનેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
દસ તારીખે સવાર પોલીસ સ્ટેશન ના પીએસઆઈને જાણ થયેલ કે ઉમરપાડાની નજીક ઉચવાણ ગામે કબ્રસ્તાનમાં કોઈ બોડી, ડેડ બોડી દાટી ગયેલ હોવાની હકીકતની જાણ થતાં ઉમરપાડા પીએસઆઈ, ડીવાયએસપી સુરત ગ્રામ્ય એ તમામ સ્થળ પર પહોંચી જઈ અને એસડીએમ માંડવીને બોલાવી અને કાયદેસરની પ્રક્રિયાને અનુસરી અને ઉચવાણના કબ્રસ્તાનમાં ખોદતા બે ડેડ બોડી મળી આવેલ. પોલીસને શરૂઆતના તબક્કે જે રીતે બોડીનું વર્ણન હતું અને હાથ પગ બાંધેલા જણાતા હતા, એટલે હત્યા થઈ હોવાની એક પ્રબળ માહિતી મળેલ, જેના આધારે તાત્કાલિક ધોરણે એ બોડીનું સર્ચ કરતા હોસ્પિટલ લઈ જઈ પીએમ કરાવતા મર્ડર થયેલાનું પ્રસ્થાપિત થયેલ, જેના આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની ત્રણસો બે, ત્રણસો બેતાલીસ, બસો એક મુજબનો ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવેલ.
પોલીસે બંનેના મૃતદેહોની તપાસ કરતા એકના ખિસ્સામાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં તેના ઘરના સભ્યનો મોબાઈલ નંબર પણ હતો. જેથી પોલીસે તેઓનો સંપર્ક કરતા પરિવારજનો સ્થળ પર પહોંચી ગયા હતા અને બંનેની ઓળખ કરી હતી, જેમાં એકનું નામ બિલાલ સૈયદ અને બીજાનું નામ અઝરુદ્દીન શેખ હોવાનું જાણવા મળ્યું હતું. સગા સંબંધીઓની પૂછપરછ કરતા આ બંને અફઝલ નામના ઈસમ સાથે સુરતથી ઉમરપાડા બાજુ આવ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે અફઝલની તપાસ કરતા અફઝલનો કોઈ પતો લાગ્યો ન હતો, પરંતુ પોલીસે શંકાના આધારે અફઝલ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે અફઝલ શેખની કોલ ડિટેલ ચેક કરતા એક રાત્રિમાં સૌથી વધુ વાતચીત જે નંબર પર થઈ હતી એ મોબાઈલ નંબર તપાસ કરતા ખુરશીદ સૈયદનો હતો. પોલીસે ખુરશીદને એલસીબી પોલીસ મથકે લાવી તેની પૂછપરછ કરતા તેણે બિલાલની હત્યા કરવા માટે સોળ લાખની સોપારી આપી હોવાનું અને પ્લાન ઘડ્યો હોવાની ચોંકાવનારી કબૂલાત પણ કરી હતી.
અને મરણ જનાર એક વ્યક્તિ ના ખિસ્સામાંથી એના ભાઈનો મોબાઈલ નંબર મળતા એ સુરત શહેર લિંબાયત વિસ્તારના રહેવાસી હોવાનું માલુમ પડતા એમને બોલાવી અને ફર્ધર પૂછપરછ કરતા મરણ જનારના સગા સંબંધીઓને બોલાવી અને મરણ જનાર એક બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ તથા બીજા અઝરુદ્દીન ઉર્ફે અઝ્ઝુ કાદર શેખ, બંને સુરત શહેરનાની ઓળખ થયેલ. આ બંને મરણ જનાર વિશે માહિતી એકત્ર કરતા સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, ડીવાયએસપી સુરત ની આમ અલગ અલગ બધી મળીને કુલ દસ ટીમ લગાવી અને આ ગુનાનો ભેદ શક્ય બને તેટલા ઝડપથી ઉકેલાય, તેમજ આ ગુનામાં સામેલ આરોપીઓની ધરપકડ થાય અને ગુના કરવા માટેનો જે ઈરાદો, જે મોટિવ ઓફ the crime છે, એ એસ્ટાબ્લિશ કરવા માટે ટીમો સતત કાર્યરત હતી. લિંબાયત પોલીસ સ્ટેશનની મદદ લઈ હ્યુમન અને નોન હ્યુમન ટેકનિકલ ઇન્ટના આધારે આ ગુના આચરવામાં સુરત શહેરના જ લિંબાયત વિસ્તારમાં રહેતા ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ, જે લિંબાયતમાં રહે છે, ખુરશીદ અલી સાથે આ મરણ જનાર બિલાલ ઉર્ફે ચાંદીને એક વર્ષ પહેલાં ઝઘડો થયેલ, જેની એફઆઈઆર પણ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી સુરત શહેર ખાતે કરવામાં આવેલ છે. એની અદાવત રાખી અને ખુરશીદ અલીએ પોતાના જમાઈ મોહમ્મદ અસલમ હાજી અબ્દુલ લતીફ શેખ, એના નાના ભાઈ અફઝલ હાજી શેખને આ બિલાલ ચાંદીને મારવા માટે સોળ લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ હતું, જેના બાર લાખ આપી દીધેલા હતા. અને આઠ તારીખની રાતે જે દિવસે બિલાલનું અને અજ્જુ શેખનું મર્ડર થયું એ દિવસે રાત્રે આ તમામ આરોપીઓની ઉમરપાડા ખાતે હાજરી પણ પ્રસ્થાપિત થયાના પોલીસને પુરાવા મળેલ છે. અને એ સાથે સાથે એ દિવસે ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા ખુરશીદ અલીએ જે આરોપી છે જેણે મર્ડર કર્યા છે અફઝલ હાજી શેખને આપેલા છે. આ ગુનામાં સામેલ અન્ય એક વ્યક્તિ પ્રજ્ઞેશ દિલીપ ગામિત કે જે અફઝલ હાજી શેખનો સાગરીત છે, એને બંનેને વોન્ટેડ બતાવ્યા છે અને એક મદદ કરનાર વસાવા એની ધરપકડ કરેલ છે. આમ કુલ ત્રણ વ્યક્તિ, એક તો આ ગુનાની સુપારી આપનાર ખુરશીદ અલી, એનો જમાઈ મોહમ્મદ અસલમ કે જે અફઝલ હાજીનો ભાઈ થાય છે, અને કૌશિક વસાવા, ત્રણની ધરપકડ કરેલી છે અને બે અન્ય વ્યક્તિ સંડોવાયેલા છે એને પકડવાના આ ગુનામાં બાકી છે, જેને પકડવા માટે સુરત રૂરલ પોલીસની ટીમો કાર્યરત છે.
સોળ લાખની સોપારી લેનાર અફઝલ શેખે બિલાલને મારવા માટે અઝરુદ્દીન શેખ સાથે દોસ્તી કરી અને અઝરુદ્દીન મારફતે બિલાલના સંપર્કમાં આવ્યો હતો. મિત્રતા કરી તેને ફરવા માટે ઉમરપાડાના ઉચવાણ ગામે લઈ ગયો હતો, જ્યાં ખંડેર હાલતમાં રહેલ ઓરડીમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયારથી ગળું કાપી બંનેની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. પોલીસે ખુરશીદ, મોહમ્મદ અને કૌશિક વસાવાની અટક કરી, જ્યારે મુખ્ય હત્યારા આરોપી અફઝલ અને પ્રજ્ઞેશ હજુ પોલીસ પકડથી દૂર હોવાનું જાણવા મળી રહ્યું છે.